સુરતમાં મંદિરના ડિમોલેશન માટે નોટિસ મળતા સ્થાનિકોમાં રોષ. 50 વર્ષ જૂના અંબાજી મંદિરને બચાવવા માંડ્યો મોરચો.
સુરતમાં મંદિરના ડેમોલેશન માટે નોટિસ મળતા સ્થાનિકોમાં રોષ. સુરતના નાની વેડના ગામમાં આવેલા જૂના અંબાજી મંદિરના ડિમોલેશન માટે નોટિસ પાઠવવામાં આવી છે, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો. મનપા દ્વારા વર્ષો જૂના અંબાજી મંદિરને તોડી પાડવા માટે નોટિસ આપવામાં આવી છે. આ મંદિર 1968માં મંદિર બન્યું છે, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છેડવામાં આવશે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
સતીશભાઈ પટેલ, રહેવાનું નાનીવેર, માજી કોર્પોરેટર.
શું રજૂઆત લઈને આવેદનપત્ર આપો?
આજે નાનીવેર ગામ ખાતે જે અંબાજી મંદિર આવેલું છે, અમારું જે વેર ડભોલી સિંગણપોર જે કહેવાતું, એમાં નાની વેર અને મોટી વેર એ બે ગામ છે. નાની વેર ગામમાં એ સિટી સર્વેમાં આવેલું છે, કામતર નથી, પરંતુ વર્ષો જૂનું આ 100 વર્ષો જૂનું આ ગામ છે અને ગામના પાદરે, જે અસલ પાદર કહેવાતું, એ પાદરે અંબાજીનું મંદિર ગામના લોકોએ ભેગા થઈને બનાવેલું હતું અને બહુ જૂનું મંદિર છે અને એ મંદિરના લોકો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક એના દર્શન કરીને ગામથી બહાર નીકળે છે અને એની મનોકામના પણ પૂર્ણ થાય છે. આ મંદિરમાં કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી છે, એ નોટિસના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છે.
શું કહેશો તમે?
આ જગ્યા, આ મંદિર જે છે એને બચાવી લેવું જોઈએ અને રસ્તાનું જે ડિમોલેશન છે એમાં થોડો ફેરફાર કરવો જોઈએ.